આપ સૌ મિત્રોને મારા જય સિયારામ. ફરીથી એકવાર આપની સેવામાં એક નવો વિડીયો લઈને આપની સમક્ષ હાજર થયો છું. તારીખ છે 16 મે 2025, વાર છે શુક્રવાર અને 16મી મેનું શુક્રવારનું પંચાંગ કહે છે કે નક્ષત્ર મૂળ છે, ધનુ રાશિનો ચંદ્ર અને વૃષભ રાશિનો સૂર્ય છે. શુભ અને અશુભ સમય જોઈએ તો રાહુકાળ સવારે 10:44થી 12:23 સુધી છે અને યમઘંટ બપોરે 15:42થી 17 એટલે કે 5:21 સુધી સાંજ સુધી છે. તો આ બે અશુભ સમય છે જેની અંદર તમારે શુભ કાર્ય કરવા માટે બહાર ના નીકળવું જોઈએ. આ સમયને બચીને તમે કોઈ સારું શુદ્ધ કાર્ય કરવા માટે જઈ શકો. અભિજીત મુહૂર્ત જે છે તે 11:57થી 12:50 બપોરે છે. તો કોઈ શુભ સારું કાર્ય કરવું હોય તો તમે એ સમયની અંદર કરી શકો. હવે તારીખ 16મી મે 2025 અને શુક્રવારે આપણે કયો પ્રયોગ કરવો જોઈએ, કયો ઉપાય કરવો જોઈએ કે જે ઉપાયના કારણે સંઘર્ષમાંથી, પીડામાંથી, ચિંતાઓમાંથી આપણે મુક્ત થઈ શકીએ. તો સવારે વહેલા સ્નાન કરતી વખતે સૌપ્રથમ તમારા નાહવાના પાણીની અંદર દેશી અત્તરના 4-5 ટીપા નાખવા જોઈએ અને એ 4-5 ટીપા નાખેલું અત્તરવાળું પાણી તેનાથી સ્નાન કરવાનું છે. ત્યાર પછી તમે શુદ્ધ પાણીથી સ્નાન કરી શકો. સ્નાન કરીને જ્યારે તમે તમારા અંડરગાર્મેન્ટ્સ પહેરો, આંતરિક વસ્ત્રો પહેરો, ત્યારે પણ અત્તરનો છંટકાવ એ આંતરિક વસ્ત્રની અંદર કરી દેવાનો છે અને સાથે સાથે હળદરનું તિલક, બરાબર સમજી લેજો, હળદરનું તિલક તમારે મધ્યમાં અને નાભી પર બે જગ્યાએ કરવાનું છે. નાભી પર અને કપાળમાં હળદરનું તિલક કરવાનું છે. ત્યાર પછી સફેદ કાગળની અંદર એક કમર કાકડી, એક કમર કાકડીને સફેદ કાગળમાં મૂકી એનું પડીકું વારી દેવાનું અને ઉપરના પોકેટમાં 24 કલાક માટે રાખવાનું છે. ત્યાર પછી બીજા દિવસે એટલે કે શનિવારે તમારે એ કમર કાકડીનું પડીકું પીપળાના ઝાડ નીચે જઈને મૂકી આવવાનું છે.
આ જગ્યાએ એક બીજી ખાસ વાત કરી દઉં કે જે લોકો વિદેશમાં રહે છે એ લોકોને એક પ્રશ્ન મનમાં આવશે કે અમે વિદેશની અંદર પીપળાનું ઝાડ કઈથી લાવીએ? કારણ કે મારો વિડીયો અમેરિકાની અંદર, ઓસ્ટ્રેલિયા, કેનેડા, લંડન બધી જગ્યાએ જોવાય છે. ઘણા લોકો મને પ્રશ્ન કરે છે એટલે એનો ઉત્તર આપી રહ્યો છું કે જો પીપળાનું ઝાડ ન હોય તો તમે કોઈ પણ દેવ મંદિરે જઈને આ વસ્તુને મૂકી શકો છો. તો એ કમર કાકડી 24 કલાક માટે તમારા તમારા પોકેટમાં રાખવાની છે અને ત્યાર પછી બીજા દિવસે તમારે દેવ મંદિરે અથવા પીપળાના ઝાડના મૂળમાં જઈને મૂકી આવવાની છે. સંધ્યાકાળે એક કમળનું ફૂલ લેવાનું છે, જેને આર્થિક બહુ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે એના માટે ખાસ છે આ કે એક કમળનું ફૂલ લેવાનું છે. લક્ષ્મીનારાયણનું મંદિર હોય તો ત્યાં અથવા મહાલક્ષ્મી માતાનું મંદિર હોય ત્યાં, અને કદાચ મહાલક્ષ્મી માતાનું મંદિર ન હોય અને લક્ષ્મી નારાયણનું મંદિર ના હોય પણ કોઈ પણ શક્તિનું મંદિર હોય, કોઈ પણ માતાજીનું મંદિર હોય ત્યાં જઈને સંધ્યાકાળે સૂર્યાસ્ત પછી એ કમળ માતાજીના ચરણમાં મૂકવાનું છે અને મૂક્યા પછી માતાજીની સામે નમસ્કાર કરીને મહાલક્ષ્મી માતાનો તમને જે મંત્ર બોલતા આવડતો હોય એ તમે બોલી શકો. ઓમ રીમ મહાલક્ષ્મી નમઃ આ મંત્ર બોલશો તો પણ ચાલશે. મહાલક્ષ્મી નમઃ માત્ર બોલશો તો પણ ચાલશે. અને એ કમળ માતાજીના ચરણમાં મૂકી દેવાનું છે. ત્યાર પછી ઘરે આવી પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને શ્રી હનુમાનજી દાદાને એક ચિત્તે, એક ધ્યાનથી, પ્રેમથી એક હનુમાન ચાલીસા અર્પણ કરવાની છે. અને સાથે સાથે તમારે એક માળા શ્રી ગોપાલ કૃષ્ણાય નમઃ, શ્રી ગોપાલ કૃષ્ણાય નમઃ આ મંત્રની માળા તમે કરી શકો. તમે માળા કરજો. એક માળા કરવાની છે. તમારી પાસે કદાચ સમયની વધારે અનુકૂળતા હોય તો એક કરતાં વધારે માળા તમે કરી શકો. તો શ્રી ગોપાલ કૃષ્ણાય નમઃની માળા કરવાની છે. બસ આટલો જ પ્રયોગ 16મી મે 2025ને શુક્રવારના દિવસનો છે. જે લોકોનો જન્મદિવસ 16મી મે 2025ને શુક્રવારના દિવસે છે તેમણે વહેલી સવારે સ્નાન કરીને પતાસા બજારની અંદર મળે છે, સફેદ રંગના પતાસા મળે છે, તો એ પતાસા 500 ગ્રામ જેટલા લેવાના છે અને એ પતાસા નાના બાળકો જે હોય એને વહેંચવાના છે. બરાબર સમજી લેજો, જેનો જન્મદિવસ છે તેમણે પતાસા વેચવાના છે, વહેંચવાના છે. 500 ગ્રામથી કદાચ તમે વધારે વેચી શકો, પણ મિનિમમ 500 ગ્રામ જેટલા વેચવા જોઈએ. અને સાથે સાથે જેનો જન્મદિવસ છે તેમણે પોતાના માતા પિતાને ચરણ સ્પર્શ કરવા જોઈએ. જો વિશેષ કરવાની ઈચ્છા હોય તો પોતાના માતા પિતાના જમણા પગના અંગૂઠા ઉપર હળદરનું તિલક કરવું જોઈએ. જેમની મેરેજ એનિવર્સરી છે તે પરિવારે, એટલે કે જેમની મેરેજ એનિવર્સરી હોય એ પતિ પત્ની બંનેએ લક્ષ્મીનારાયણ ભગવાનના મંદિરે જવું જોઈએ, દર્શન કરવા જોઈએ અને કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને વસ્ત્રનું દાન કરવું જોઈએ. સાથે સાથે વસ્ત્રનું દાન ન કરી શકો તો વસ્ત્રના દાનના રૂપમાં તમે એને પૈસા પણ આપી શકો યથાશક્તિ. અને જ્યારે એને વસ્ત્ર આપો ત્યારે પણ ઉપર ધન મૂકીને તમે વસ્ત્ર આપી શકો, અને જો તમે વસ્ત્ર ન આપી શકતા હોય તો એમને પણ તમે ધનના રૂપમાં દાન કરી શકો છો. બીજું ખાસ, તમારી મેરેજ એનિવર્સરી હોય તો એક વસ્તુનું ચોક્કસ કામ કરજો. તમે જે જમવાનું સાંજનું બનાવો એમાં ચણાની દાળનું શાક હોય અથવા ચણાની દાળ તમે ખાઈ શકો તો તમારા માટે આખું વર્ષ સુખરૂપે પસાર થશે, સંઘર્ષ ઓછો આવશે, પતિ પત્નીની અંદર પ્રેમ વધશે, પરિવારમાં આનંદ વધશે, એવી ભગવાનની કૃપા થઈ શકે. ફરીથી પાછો કહી દઉં, મારા જેટલા પણ વિડીયો આવી રહ્યા છે એની તારીખ ઉપર લખાય છે. જે દિવસની તારીખ લખી હોય તે વિડીયો તે જ દિવસનો છે એવું સમજીને ઉપાય કરવા. બીજું, મારા વિડીયો ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે અને યુટ્યુબ પર પણ હોય છે. કદાચ તમે જોવાનું ચૂકી જાઓ તો તમે ફેસબુક પર, યુટ્યુબ પર કે ઇન્સ્ટાગ્રામ પર Dushyant pathakને સર્ચ કરી વિડીયો મેળવી અને તમે ઉપાય કરી શકો છો. જો તમને સફળતા મળતી હોય આ વિડીયોથી તમને એવું લાગે કે હા, મને લાભ થઈ જ રહ્યો છે, તો તમે આ વિડીયોને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને શેર કરી શકો છો. મારા પ્રચાર કે પ્રસિદ્ધિ માટે આ વિડીયોને શેર કરવાની કોઈ જરૂર નથી, પણ કોઈના લાભ માટે, કોઈ દુઃખમાંથી બહાર આવતો હોય અને આ વિડીયોથી એને લાભ થતો હોય તો તમે આ વિડીયોને ચોક્કસ શેર કરજો. એનાથી બીજું મોટું પુણ્યનું કામ કોઈ છે નહીં. ફરી એ કહું, ઈશ્વર પર શ્રદ્ધા રાખનારો કદાપી નિરાશ થતો નથી. તમે કર્મ કરો, આપણે જે ઉપાય આપીએ છીએ તે ભાગ્યનું સમાધાન છે. કર્મ તમારા હાથમાં છે. ભાગ્ય અને કર્મ બંને એક સાથે જોડાશે તો સફળતા સામે આવીને ઊભી રહેશે અને હનુમાનજી દાદાની અસીમ કૃપા તમારા પર અને તમારા પરિવાર પર થશે. બસ એ જ સાથે આજનો વિડીયો હું પૂર્ણ કરું છું. ફરીથી નવા વિડીયોમાં મળીશું. આપ સૌને મારા જય જય સિયારામ.